ભર દે.
એ મંગાઈ લઈ લે, મારે તો ગાડી જોવે, તાર ભાઈ લાઈ આલશે.
મારા ભાઈ કરવા લાઈ આલે? મારા ભાઈએ તમને આલી એટલી ઓછી હે?
હું તો એ જ કહું કે તારા ભાઈએ ઉપાધિ ખોટી આલી.
એ તો મારા હાથ પગ ધોઈ પીવો તો મારા પરતાપે તમે આટલા બધા લીલા પીળા હો.
તો લાગે હે?
તાણે શું, મારા બાપે મને જીયાણું કર્યું ને તને 17 ગાયો આલી હતી.
તો અત્યારે દેખાય દેખાય?
તો તમે વેચી મારી.
ચોય વેચીને, બધી મરી જાય.
મરી નહીં છે તો મને કોમ કરતા જોર આવતું હતું એટલે મેં પાછી.
એ બધી તારા બાપે જીવ બારી ના લીધી.
જોઈ જીવ બારી નહીં.
તન.
મારા બાપા હું જતા જ નહીં. ઓળખો ને મારા બાપાના તાણા.
હવે ઓળખ્યામાં હું ઓળખ?
ચા.
આ ઓળખ્યામ ને ઓળખ્યામ તો મને તારો બાપો છેતરી ગયો.
છેતરી નહીં છે મારા બાપના, તમારે છેતરી જ્યાં. આ નાના આવતા હતા ભેહું જોવાના મોહલે મને જોઈ જોઈને જ્યાં.
હવે ચોય નહીં તારો બાપ, હું હવે લેવા આવ્યો તને હું કહેતો ખબર તને?
શું કહેતા હતા?
કે મારી દીકરી તો હાવ ગરીબ ગાય જેવી છે.
તે ગરીબની જ છું, તને દેખાતી નહીં.
પણ ખબર નહીં કોઈ શિલપે હવા દેતી નહીં.
દેહાઈ તો વતન નહીં બોલતા.
હા. તો પછી તને તું હવે ચેલું હદ બાર નેહરી જઈ.
દેહાઈ.
તને આમ લાગુ છું પબ્લિક જોઈ તું મારી ઇજ્જત કાઢી દઉં.
હા, જો એ તો તમને ખબર નહીં, એ તો મારો પ્રેમ થયો.
તમે એવું કોઈ ખોટું કીધું?
તમે તો મારા બાપામાં જ્યાં હવે મને કલ્લો લઈ આલો તો હું મોને, નક મોનવાની નહીં.
કશું લઈ આલવું નહીં.
ના રે. એ જી દેહાઈ લઈ આલો કડલાની જોડ હોરવારી. હું એ હિરવારણ રે.